સોળવર્ષની કિશોરી અશ્વિતા ડામોરનો મૃતદેહ પાંડેસરા વિસ્તારમાં મળ્યો હતો અશ્વિતા ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી મળતી માહિતી મુજબ ગતરોજ સાંજે અશ્વિતા પોતાની સખીના ઘરે નીકળી હતી પરંતુ રાત્રે ઘરે પરત ન આવતા પરિવારજનોએ મોબાઈલ પર સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો પણ મોબાઈલ ફોન ન ઉપાડતા પરિવારજનોએ શોધખોળ શરૂ કરી પરંતુ કિશોરી ન મળતા તાત્કાલિક બેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુમ થવાની ફરિયાદ નોંધાવી હતી

જેથી કરીને અમે સિવિલ હોસ્પિટલ અહીંયા આવ્યા હતા અને એમના પરિવાર તકે અમને ભાડ મળી હતી કે દીકરી આઠ વાગે ટ્યુશનથી આવ્યા પછી એમના ફ્રેન્ડના ઘરે જાઉં છું એમ કરીને ઘરેથી નીકળી ગઈ હતી અને એના પછી એ રાતના દસ અગિયાર વાગ્યા સુધી ઘરે ન આવતા એમના પરિવાર ભેસ્તાન પોલીસ સ્ટેશન ગયા હતા ત્યાં મિસિંગ ફરિયાદ દાખલ કરાવી હતી અને મિસિંગના આધારે ત્યાં ભેસ્તાન પોલીસની પીસીઆર જે દીકરીનો મોબાઈલ હતો એ મોબાઈલ ટ્રેકના આધારે આજુબાજુના અલગ અલગ વિસ્તારોમાં ફર્યા હતા અને જે પાંડેસરાના તિરુપતિ સર્કલ છે એની આગળ જે ઓમકાર રેસિડેન્સી જો પંદરમાણું ટાવર બન્યું છે એ વિસ્તારમાં આ પોલીસ સાથે ફરતા જ હતા ત્યારે જ્યાં ભેસ્તાનના જે જમાદાર છે એમની પર પાંડેસરા પોલીસ સ્ટેશનના ફોન આવ્યો કે અહીં જે એક દીકરીની લાશ મળી છે તો એ આપના મિસિંગ ફરિયાદ છે એ બાબતની છે કે તમે આવીને તપાસ કરો જેથી કરીને પરિવારના પપ્પા અને પોલીસ ત્યાં સ્થળ પર જતા સ્થળ પર તપાસ કરતા એમની જ દીકરી એવું એમને એક્સેપ્ટ કર્યું હતું અને એમને ફોન પણ આવ્યો હતો એમને કીધું કે દીકરી જે રિક્ષામાં બેઠી છે એમના ઘરે આવવા માટે ત્યારે રિક્ષાવાળા ભાઈઓ એમને એક દોઢ કિલોમીટર જ ઘર છે ત્યાંથી છેક પાંડેસરા તિરુપતિ સર્કલ સુધી કેમ લઈ ગયા અને દીકરી એમના ગભરાટ કે એમની સાથે અચૂકતું થવાનું છે એના બાને ત્યાંથી આ જે બાંધકામ સાઈડ છે ત્યાં ઘૂસી ગયા હતી લગભગ અને ડરના માહોલના કારણે ઉપર ચડી ગયા હતી અને ઉપરથી શંકાસ્પદ એમને ફેંકી દેવામાં આવી છે કાં તો એ જાતે ફસલી ગઈ એવું પરિવારને શંકા છે મતલબ કે આ પરિવારને પૂરો ન્યાય મળે એ બાબતે અમે અહીંયા સિવિલ હોસ્પિટલ પર આવ્યા છે કેમેરામેન ચેનલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે